બંને ભાઈ છે અને બંને લોભ વૃત્તિ છે. મેં તમને કીધું, કોઈ લોભથી ભજે, કોઈ કામથી ભજે, કોઈ ક્રોધથી ભજે. હિરણ્યકશિપુના દરબારની અંદર દરબાર બેઠેલો, એવામાં બધા માણસો હિરણાક્ષને લાવે છે. એમણે જોયું કે આ કોણે માર્યા છે, મારા ભાઈને કોણે માર્યો? ત્યારે ખબર પડી વિષ્ણુએ માર્યો છે. કેમ? પૃથ્વીને રસાતળમાં લઈ ગયા ત્યારથી એમને મારીને અહીંયા મોકલી દીધો છે. હિરણ્યકશિપુ વિચાર કરવા લાગ્યો, હવે શું કરવું? પણ એવો સંકલ્પ લીધો કે હું નારાયણને મારી ને તપ કરીશ પહેલા, અને પછી નારાયણ સાથે હું યુદ્ધ કરીશ. હિરણ્યકશિપુ છે ને વાસના લીલા બતાવી છે. એની પત્નીનું નામ છે કયાધુ. હિરણ્યકશિપુ તપ કરવા જાય છે. મેં હમણાં તમને કીધું, તપ વગર કાંઈ નહીં મળે. એટલે પત્ની બહુ સારી છે. આ જે જે કથા થઈ એ પત્નીનો ધર્મ પત્ની છે એમની, એટલે સુંદર સુંદર વિચારો વાળી. તો એ તપ કરવા જાય એટલે પાછા તપ કરવા પાછા આવી આવે. પત્ની છે ધર્મ પત્ની, ધર્મમાં બહુ માને છે. એટલે એણે કીધું કે કેમ મહારાજ આપ તપ કરવા ગયા ને તમે પાછા આવી ગયા? ત્યારે કીધું કે એક પોપટ હતો અને પોપટ બોલતો હતો. શું બોલતો હતો? નારાયણ નારાયણ અને નારાયણ, આવું બોલાયું. મેં તમને કીધું કે બહુ સુંદર જે આ ક્યાધુનું જે પાત્ર છે એ મને બહુ ગમે છે. આ પતિ અને પત્ની છે એનો તમે રૂપ રંગ જોવો. પાછી વિચાર કરતા કરતા પાછું બાજુમાં બોલાવી, સારું સારું ખવડાવી અને વખાણ ચાલુ કર્યા એના પતિના. મારે તમારી જેવું તપ કોઈનું નહીં. અને પોતાને ગર્ભમાં બાળક છે અને પાછું એમ કીધું કે ઓલું પોપટ શું બોલતો હતો? ઓમ નમો ભગવતે વાસુદેવાય. આનો અર્થ આવું કરતા કરતા ભાગવતમાં જૂની કથામાં એવું લખ્યું, 108 વાર નારાયણનું નામ લેવડાવ્યું. ઓમ નમો ભગવતે વાસુદેવાય. આવું 108 વાર, એટલે આપણે 108 વાર માળા ભજતા હોઈએ છીએ. માળા, એ માળા કરાવી ભગવાનની નામની એ પત્ની છે. મેં તમને પહેલા કીધું, જીવન સુધારવા માટે આ બે ગ્રહસ્થી જીવનની બધાની માં છે. એક ભાઈએ એકની પત્નીને એને પૂછ્યું, એ કે હું મરી ગયો તો તમે શું કરો? એ કે હું ટિફિન બંધાવું.